નમસ્કાર, BTS ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપણી સાથે હું છું રશ્મિ રાણા. એક નજર આજના મુખ્ય સમાચારો પર. સુરતમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિની ઉજવણી અંતર્ગત Doctor Baba Saheb Ambedkar Education and Trust દ્વારા અમરોલી ખાતે બનાવવામાં આવેલ આંબેડકર ભવનનું નિલેશભાઈ જાદવના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું. તો નિલેશભાઈ જાદવને બગીમાં બેસાડી વિશાળ રેલી પણ કાઢવામાં આવી.
ભારત દેશના બંધારણના ઘડવૈયા એવા ડૉ. બાબા સાહેબ આંબેડકરની ગતરોજ 133મી જન્મજયંતિ હતી, જેથી સુરતમાં ડૉ. બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. સુરતના અલગ અલગ વિસ્તારોમાં ડૉ. બાબા સાહેબ આંબેડકરની વિશાળ યાત્રાઓ કાઢવામાં આવી હતી, જેમાં સુરતના Doctor Baba Saheb Ambedkar Education and Trust દ્વારા અમરોલી ખાતે ગાયત્રી સોસાયટીમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ભવનનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેમાં નવા આંબેડકર ભવનના નિર્માણમાં મેઘવાળ સમાજના ભામાશાહ તરીકે ઓળખાતા એવા નિલેશ રિયલ એસ્ટેટ ગ્રુપના એમડી નિલેશભાઈ જાદવ દ્વારા સૌથી મોટો દાનફાળો આપી પોતાનું યોગદાન આપ્યું હતું, જે સમગ્ર સમાજના લોકો માટે પ્રેરણાદાયી હોવાથી આંબેડકર ભવનનું ઉદ્ઘાટન નિલેશભાઈ જાદવના હસ્તે કરાવવામાં આવ્યું હતું. તો આંબેડકર ભવનના ઉદ્ઘાટન કાર્યક્રમ અગાઉ Doctor Baba Saheb Ambedkar Education and ટ્રસ્ટના હોદ્દેદારો અને સમાજના લોકો દ્વારા ખૂબ જ સન્માનપૂર્વક નિલેશભાઈ જાદવને બગીમાં બેસાડી વિશાળ રેલી કાઢવામાં આવી હતી. સમગ્ર અમરોલી વિસ્તારમાં આ રેલી ફેરવવામાં આવી હતી, જેમાં હજારોની સંખ્યામાં લોકો જય ભીમ જય ભીમના નારા લગાવી આ રેલીમાં જોડાયા હતા. તો ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના આદર્શોને જીવનમાં ઉતારવાનો સંકલ્પ કર્યો હતો.
મારું નામ નિલેશ જાદવ છે. નિલેશ રિયલ એસ્ટેટ ગ્રુપથી છું.
આજે આ શું કાર્યક્રમ છે અને કઈ જગ્યા ઉપર રાખવામાં આવ્યો?
આજનો આ કાર્યક્રમ અમરોલી વિસ્તાર હાઉસિંગ બોર્ડમાં જે છે રેસિડન્સ, ત્યાંનો પ્રોગ્રામ છે. Doctor Baba Saheb Ambedkar Education Trust Charitable Amroli દ્વારા આયોજિત આ આજનું જે બાબા સાહેબ ભવનનું નિર્માણ જે થયું એનું આપણે ઓપનિંગ કર્યું છે અને એમના જે ટ્રસ્ટના પ્રમુખ ધનજીભાઈ પરમાર અને એમની સંપૂર્ણ ટીમ મળીને આ આખું ભવનનું નિર્માણ કર્યું. બહુ ભવ્ય નિર્માણ થયું છે અને આજે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિ નિમિત્તે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે.
જે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ છે, એ નિમિત્તે તમે શું મેસેજ આપશો?
ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મ જયંતિ નિમિત્તે જે બાબા સાહેબના વિચારો હતા એને આચરણમાં મૂકીએ એ ખૂબ જ જરૂરી છે. જે એમણે ત્રણ સૂત્રો આપ્યા, શિક્ષિત બનો, સંગઠિત બનો અને સંઘર્ષ કરો, તો એનું પાલન કરીએ, એ વિચારો પર આચરણ કરીએ, એ જ હું આ જે બી અમારી જનતા છે, જે બી અમારા લોકો છે, એને એક સંદેશો એ જ આપીશ.
આજે આ જે કાર્યક્રમ છે એમાં કેટલા લોકો જોડાયા છે?
આ કાર્યક્રમમાં હું માનું છું ત્યાં સુધી 5000થી ઉપરના લોકો જોડાયા છે.
સુરતમાં ક્યાંથી ક્યાંથી
સુરતમાં આખા સુરતના દરેક વિસ્તારોમાંથી લોકો આવ્યા છે, બહારગામથી પણ આવ્યા છે. અને આજે આપણે ડૉક્ટર આંબેડકર એજ્યુકેશન ટ્રસ્ટ છે, એ આ કાર્યક્રમ આજે જ નહીં, વર્ષોથી કરતા આવ્યા છે. અને આ જે સંગઠન, જે ટ્રસ્ટ છે, એ ઘણું જ બહુ સારા કામ કરે છે અને બાબા સાહેબને લઈને જે ઉદ્દેશો છે એ ઉદ્દેશને લઈને ખૂબ જ સારા કાર્યક્રમ કરે છે, વર્ષોથી કરતા આવે છે અને ખૂબ જ યુનિટી છે અને દરેકને એક ઉપયોગી થઈ શકે એવું એમનું આખું ગ્રુપ છે.
આજે આ કાર્યક્રમમાં કેવી રીતે કાર્યક્રમ રાખવામાં આવેલો છે? કઈ વરઘોડો કરવામાં આવ્યો છે?
આ કાર્યક્રમમાં એક મારું એક સન્માન, જે મારા જીવનની અમૂલ્ય જે ઘટના સમય કહેવાય, જે ખૂબ જ મારા માટે આખી જીવનભર યાદ રહે એવી ક્ષણ આજે બનાવી દીધી છે. એજ્યુકેશન ટ્રસ્ટ જે છે અમરોલી, ધનજીભાઈ પરમાર પ્રમુખ ને રવજીભાઈ ને બધા મળીને, અને બહુ જ મારા માટે એક શબ્દ નથી કહેવા માટે કે જે મારું માન સન્માન આમે કર્યું છે.